મારો દીકરો એક અઠવાડિયાથી ભેગો નથી થતો. ઘીરે જાવ ને તા ઘીરે ન હોય. આજ તો ગમે ત્યાં ભેગો થાય ને એટલે ધમકી મારવી જ જોઈશે આને.
મારો બેટો ભૂરિયો ક્યાંય નથી ને?
ડોહલી ડોહલી, આજ જો તને લબુ ઢબુ કરાઈ દઉં.
એ ભુરિયા,
એક અઠવાડિયાથી તું મારા પૈસા નથી દેતો. તારા બાપાનો બગીચો છે, આજ તો કાપી નાખું.
દઈ દો, દઈ દો, દઈ દો, માતાજીને હમ દઈ દો.
એ ડોલી, એ આ તારી ડોહી એક્ટિંગ હતી.
હે
એ હા,
ભુરિયા, આમ જો હું એક્ટિંગ જ કરતો હતો બીવાની, પણ મેં કેવી કરી?
હવે ખોટી નો થામાને ખોટી નો એક્ટિંગ નો દીકરો થાતો. આ મોઢું પડી ગયું તારું જો.
મોઢું જ ભુરિયા, મેં તને કીધું નથી કે હું જ્યારે જ્યારે એક્ટિંગ કરું ને ત્યારે મારું મોઢું જ પડી જ જાય છે.
ઓલી મંગુડીને અવાડે એક્ટિંગ દેખાડવા તું ગયો તો એક અઠવાડિયેથી તું ગયો તો ક્યાં?
તેથી મેં એક્ટિંગ દેખાડી દીધી હતી.
એ ઈમ નો હાલે ડોલી, મેં ક્યાં એક્ટિંગ તારી દેખાડી જોઈ? હે હાલે, જે મંગુડી ક્યાં વહી જશે? હાલ હાલ ફરીને દેખાડ દે હાલ.
આમ જો ભુરિયા, બૈર હારે રહીને કોઈ જ આપણે એક્ટિંગ દેખાડવાનું રાખવું જ નથી. જણ હોય ને તો મને કે.
હા તો જણ હારે દેખાડ દે એક્ટિંગ હાલ, નકર એમ કહી દે હું આ શરત હારી ગયો તો મને પૈસા દઈ દે.
ના ના, હાલ હું દેખાડું તમ તારે એક્ટિંગ.
તો હાલ ગમે એ જણ ભેગો થાય એના સામે દેખાડાય.
હા તે હાલ.
હાલ
મારો દીકરો કમલો કાયમ મારા ઘીરે ચા ને અડાડી ઠપકા જાય છે. આજ તો એના ઘીરે ચા પીવા જવું છે.
ઉભો રે.
હાલે પી.
ભૂરિયા, હું દારૂ નહીં પીવા.
કા?
આ પી જાવ ને એટલે મને શક્કર આવે છે.
આહાહાહા. પેલા તો બહુ મોટી મોટી કરતો હતો કે હું મોટો બંધાણી છું.
પણ આનો નહીં ભલા મણા.
તો?
ઇંગ્લિશ નો. ઇંગ્લિશ હોય ને તો પીવું, આ દેશી નો ફાવે.
એ આ પણ મોઢે તો સાહેબ, એ માણાને તો એમ થવું જોઈએ ને કે તે પીધો છે.
અરે સાટી દઉં.
એ અહીંયા હોય તે થોડોક ઢોય ઢોય.
ઢોરું.
બસ હવે એટલી હાથમાં રાખજે. અને આમ જો હાલ, જી આપણને બજારે પેલો જણ ભેગો થાય ને એના હારે તારે એક્ટિંગ બતાવવાની છે.
ઓ.
હાલ.
મારો બેટો કોક સીધો માણસ ભેગો થઈ જાય ને તો સારું, નકર હલવાઈશ.
આમ જો ઓલો ભીમલો ટકારો આવે છે, એક્ટિંગ બતાય, હું અહીંયા હંતાવ છું. હો.
ઓ સારું કર્યું ભીમલો ટકારો જ આવ્યો, બીકણો તો ખરો. આય ઉભો રહે તો.
મારો દીકરો આ કોશી નાંગરી ગયો લાગે.
ક્યાં જાય? હેટ! ભુરિયા, જોયું ને એક્ટિંગ દેખાડી દીધી ને મેં, કેવો ભગવાડ્યો.
એમનું હાલે ડોલી, હજી તો તે ક્યાં જાસ એમ કીધું તા તો એ ફુર ફૂટ થઈ ગયો. એટલી જ થોડી હોય.
તો ઘડીક રે તમ તારે, હમણાં ઈ પાછો ગુડાશે અહીંયા, ત્યારે પાછી એક્શન દેખાડ દઉં.
હા તે કાંઈ વાંધો નહીં, ઘડીક રે અહીંયા.
મારો દીકરો ભીમલો કેમ થયો આવે છે? હા ભીમલા, કૂતરું આયા થયું?
એ કૂતરો અહીંયા થયો તો પણ તારો.
એ ભીમલા, મારે કૂતરું જ નથી, શું હાલી નહીં રહ્યો છો?
એ તારો ઓલો પછાવરાનો નો રહ્યો વાંધો, આ ઈ વાંહે થયો.
મારો ડોલી?
એ હા, ઈ તારો ડોલી.
મારો છોકરો કોઈ દી બોલે નહીં, એટલો તો ઈ બીક નો છે.
એ ઈ તો ન બોલે, પણ તારો બાપો પી ગયો તો.
હે?
એ હા. એ કમલા, એ તારા છોકરાને પાછું વાર પાછું વાર, નકે બગડશે તો આબરૂના ખીસરા કાઢશે.
ભીમલા, તારી વાત સાચી છે, આ પીવા કેદું ન શીખી ગયો?
મારો છોકરો છે તે મને ખબર હોય, તને તારા છોકરાની નથી ખબર?
ભીમલા, હાલીને દારૂ પીધો ને તો મારી મારી હાથ પાડી દઉં.
એ કમા, તું આય હતા ઊભો રહી ગયે, હું જાઉં છું. તારો છોકરો કેટલી ગાંડેયું કરે છે એ તું જોઈએ.
ભૂરિયા, આમ જો ભીમલો આવ્યો. આમ જો અલફુલ જોઈ ગયો તું હો. સારું કર્યું ભીમલો જ પાછો આવ્યો.
હવે નહીં, હમણાં હાથ ગીરો કેમ ભાગી ગયો તો?
આ દારૂ કેમ ગાંડાયું કેમ કરે? મને ઘીરે જવા દે ને.
ક્યાં જાવ હે? હે, ક્યાં જાવ હે?
ઘીરે જવું છે,
ક્યાં ઘીરે જાવ છે?
મારે કામ છે, કામ.
હે, તો હું હાલ પાડું એટલે તારે ઊભું રહેવું પડે હો.
ઓ મને હેરાન કરમાં, એટલે હું તને બાબાને કહી દઈશ.
હું બોલ્યો, હું મારા બાપાથી ફાટી પડું હું? હે, મારો બાપો કઈ વાળીનો મોરો.
એ આ ડોહલીની એક્ટિંગ પાછી અવરી જવાની છે.
સમજો, યાર હાલ પાડું ને એ મારી પાસે વિવાહ છે, નકર વારો સડે ને એટલું સમજી લઈએ.
એ કમલા, આ તારા છોકરાના પૂરા કરમ જોઈ લે. પીધો છે?
ના ના.
એ તારો ગગો કે લુગડા હોય કે લુગડા? બાદશાહ આવે છે.
બાપા, એ તો મેં રહ્યો ને સાઈટો હતો.
સાટવાના દીકરા, તારા બાપને રમે ગઈ.